ગાઈસ, સીમંતની તારીખમાં ફેરફાર થયો છે. 2 દિવસનું ફંક્શન કરવાના છીએ, પણ એ તારીખ સાંભળવા માટે બ્લોગ છેલ્લે સુધી જોયા કરજો. હું બ્લોગમાં ગમે ત્યારે તારીખ કહી દઈશ. અને આ બાજુ હેતાંશ ઉઠી ગયો છે, નાહી લીધું છે ને હવે બ્રશ કરે છે. બ્રશ એ ઓલમોસ્ટ થઈ ગઈ છે. તો બ્લોગ છેલ્લે સુધી જોજો, તારીખ ગમે ત્યારે કહી દઈશ. ગઈ વખતે જે તારીખ કીધી હતી એ તારીખ તો નથી જ તે, પણ ત્યારે ઘણી બધી કોમેન્ટ આવી હતી કે વ્લોગમાં તારીખ કીધી જ નથી, પણ એ લોકો કાપી કાપીને વ્લોગ જોતા હોય ને એટલે એને ન ખબર પડી હોય. બાકી તારીખ કીધી જ છે, ધ્યાનથી સાંભળો તો જૂની તારીખ ખબર પડશે. અને હવે નવી તારીખ કઈ આ વિડીયોમાં. જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અને મમ્મીએ છે ને મારા માટે ભાખરી રેડી કરી દીધી. પણ મમ્મી, શ્રીમતની જે નવી તારીખ આવી ને એ આજે આ વિડીયોમાં આપણે કહેવાની છે, બરાબર?
બોલો.
પણ થોડાક સમય પછી કહેશું.
આજ નહીં.
હા, આજે જ તે આજના બ્લોગમાં જ કહેશું એમ, પણ ક્યારે કેવી રીતે નક્કી નહીં. પછી શું કરવી, આપણે સ્ટાર્ટિંગમાં કહી દઈએ તો આ બધા જે વિડીયો જોતા હોય ને છેલ્લે સુધી વિડીયો ન જોવે, તારીખ સાંભળીને છૂટા થઈ જાય, બરાબર? એટલે ગમે ત્યારે કહેશો, વિડીયો જોજો. અને હેતા છે અમારો રેડી થઈ ગયો છે, નાહી ધોઈને કમ્પ્લીટ નવા કપડાં પહેરીને રેડી થઈ ગયો. બેટા ગુડ મોર્નિંગ. ચાલો તે મમ્મી હવે તુરિયા સુધારવા માટે બેસી ગયા. મમ્મી આ તો ઘટ છે આટલા એવા 6 જણા, બે બનાવશો, કેમ કે આ ચડે ને પછી નાના એવા ને થોડાક એવા થઈ જાય.
બીજું શાક.
સાચી વાત ને? હાલ આપણે ઓફિસ જાવી. આવું છે કે હું એકલો જાઉં? કાંઈ નહીં મમ્મી, હું એકલો જ આવું છું. ઓકે આવજો. તો ગાઈસ બપોરનો 1:30 વાગી ગયો છે અને ઘરે જમવા માટે આવી ગયો. મમ્મીએ ગલકાનું શાક, પૌવા બટેકા બનાવ્યા. મમ્મી સેવ ઉપરથી નાખતી છાશ, રોટલી. અને આજે દાળ ભાત નથી દેખાતા, નહીં છે દાળ ભાત છે. તુરિયાનું શાક ને એવું ગલકાનું શાક. મમ્મી ગલકા સુધાઈ હતા, શાક જોવા મરકા લાગે એટલે. જો આ ગલકાનું શાક છે. મમ્મી તમને ખબર ન પડી?
તુરિયાનું છે, હું ગલકાનું.
ગલકા
તો કે છે જે છે આ છે, ખાઈ લેવાનું છે.
ગલકાનું શાક છે. હા છે. જે જે બહેનોને છે ને માથામાં ખંજવાળ આવતી હોય, વાળ ધોળા થઈ જતા હોય, ગ્રોથ ના થતો હોય અને તમારા વાળ બહુ ખરતા હોય ને એના માટે એક બેસ્ટ હેર ઓઇલ લઈને આવ્યો છું. આ છે ને 45 દિવસમાં રિઝલ્ટ આપે છે. અને પ્લસ આ હેર ઓઇલમાં છે ને મેં જોયું તમામ જાતની જડીબુટીથી આ હેર ઓઇલ બનાવે છે. હવે આ હેર ઓઇલમાં જડીબુટીનો તમામ ઉપયોગ થાય છે. ત્રાંબાના વાસણમાં બધી જડીબુટી નાખે અને પછી આ બનતું હેર ઓઇલ છે. અને ઓનલાઈન ઓર્ડર મગાવવા માટે ફ્લિપકાર્ટ, અમેઝોનમાંથી પણ મળી જશે અને ડાયરેક્ટ તેમની વેબસાઇટમાંથી પણ તમે મગાવી શકો છો. અને જો 45 દિવસમાં રિઝલ્ટ ના મળે ને તો મની બેકની ગેરંટી પણ આપે છે. અને મિત્રો ખુશીની વાત એ છે કે આ તેલની સાથે તમને છે ને શેમ્પુ પણ ફ્રીમાં મળી જવાનું છે. અને કઈ રીતના યુઝ કરવાનો એ તમને હું બતાવું, ચાલો. અને મિત્રો આ હેર ઓઇલ અપ્લાય કર્યા પહેલા છે ને હેર વોશ કરવા ફરજિયાત છે. હેર વોશ કરીને જ કમ્પ્લીટ શેમ્પૂથી ધોવાના, પછી જ તે આ હેર ઓઇલનો ઉપયોગ કરવો. અને ગાઈઝ હેર વોશ થયા પછી હેરને છે ને ડ્રાય કરી લેવાના.
પછી જ તે હેર ઓઇલ લગાવવું. જો કમ્પ્લીટ હેર ડ્રાય થઈ ગયા છે, હવે આપણે તેલ લગાવીશું. ગાઈઝ, આ ઓઇલ છે ને ખરતા વાળ હોય ને એને અટકાવે છે અને વાળનો ગ્રોથ સારો કરે. પ્લસ જો માથામાં ખંજવાળ આવતી હોય ને તો એકદમ ફાયદાકારક આ ઓઇલ છે. અને જો તમારે મગાવવું હોય ને તો લિંક મેં બાયોમાં આપેલી છે. અને આ ઓઇલ છે ને અમેઝોન ફ્લિપકાર્ટમાં મળી જવાનું છે, તો ફટાફટ આજે જ કોન્ટેક્ટ કરજો અને વેબસાઇટ ઉપર આ ઓઇલને સર્ચ પણ તમે કરી શકો છો. તો ગાઈઝ, અત્યારે અમે આવ્યા છીએ પીઝા ખાવા માટે. હેતાંશનું છે ને અમે ગાર્લિક બ્રેડ અગાઉ મગાવી લીધું એટલે
ઈંડું કેમ આવે આમ આવે ને એમ આવ્યું.
શું
ઈંડું કેમ આવે એમ આવ્યું.
આ તારું વીડિયો જોવાનું બંધ કરવું પડશે તારે બટા. હે ચીજ છે એ ચીજ. ચાલો ત્યાં હવે મને ભૂખ બહુ લાગી છે, હમણાં પીઝા આવે એટલે તમને બતાવું, પછી તૂટી પડીએ.
લગાવું ને ભાભી એના. નહીં, નહીં લગાડો.
એ એમનેમ ખાશે, એ એક જ ખાશે. તારે ખાવું હોય ને મન ગળતું હોય લઈ લે, લઈ લે, ગરમા ગરમ ખાઈ લે.
એ એક જ ખાશે. બધી થોડી ખૂટે, એક માણ ખૂટશે તારું.
નો ખૂટે ને બેટા, હજી ઘણું બધું નવું નવું આવશે,
ખૂટે
ઘટશે ને તો હું મંગાવી દઈશ, લાટ નવું આવવાનું.
નહીં મળે તો
હજી બહુ બધું આવવાનું છે.
તો હું ખાઉં?
એ તીખું આવે.
હું ખાઉં તો?
ચાલ
ચીઝ બર્સ્ટ છે.
એ લે, સોરી ઢોળાઈ ગયું, પણ પીઝાની ખુશીમાં જ તે આ થઈ ગયું. ચાલો, વિધાઉટ ચીઝ બર્સ્ટ છે એટલે આ ભાભીનો અને સપનાનો.
આ નવીન.
નવીન છે.
હું કહું છું નવીન કે કેવિન કયો મને ખબર.
પીસ ગણી લ્યો એટલે એ પ્રમાણે કહું.
મમ્મી,
ચમચી આપો ને ભાઈ.
3 ને 3 6 7 8, 8 પીસ એટલે આમાં લખ્યું છે 13 ઇંચ નો છે,
મમ્મી, મમ્મી,
છાશ ન રાખતા હોય અહીંયા, છાશ.
13 ઇંચ વાળો આ. ચાલો ગાઈસ, તો બીજો પીઝો આવી ગયો છે.
આ લઈ લો લસણ.
આ
એ હાડિયું લેવા આવ્યા છે
કસ્ટમર આવી ગયા,
કસ્ટમર નહીં, ઓલા રોલ પ્રેસ ને હા.
બધા અહીંયા છીએ. અને આ અમારો પીઝો ચીઝ બર્સ્ટ, નામ ઉપર જે હોય પનીર.
પનીર સ્પાઈસી.
અને ગાઈઝ, હવે હું તમને 3 તારીખ જે શ્રીમતની છે એ આપી દઉં. એક આવે છે 10 તારીખ, 10મો મહિનો, આઠમના દિવસે, ત્યારે છે હવન અમારા ઘરે, એટલે હવનનું આયોજન છે. ત્યાર પછી આવે છે શ્રીમતની તારીખ. ભાભી, શ્રીમતની તારીખ તમે કહી દો.
22.
કાકા,
22 તારીખ, 10મો મહિનો.
10મા મહિનાની 22 તારીખ.
ઓકે, હા ભાઈ,
પછી
મમ્મીને બ્લુ છે, મમ્મીને બ્લુ છે ને એ સપનાને ગ્રીન છે, ખાટો ગ્રીન.
હા હા, એટલે સેમ નથી, વાત સાચી છે. શું ભાભી સાચું?
22/10.
હા ઓકે, 22/10 શ્રીમતની તારીખ છે.
પછી 20/10 શ્રીમત કરવાની.
હું
એ
લોચા માર્યા બધા હું તમને કહી દઉં કેમ છે. હવનની તારીખ મેં તમને કીધી વ્યવસ્થિત. 20/10 તારીખે છે ને શ્રીમત કરવાનું છે, કમ્પ્લેટ ઉજવી નાખવાનું છે જે વિધિ વિધાન પ્રમાણે હોય ને એ બરાબર. અને 22/10 તારીખે સેલિબ્રેશન કરવાનું છે. એટલે 22/10નું જે મેન છે, બધા મહેમાનોને તેડાવવાના છે, કેટરસ છે, ફાર્મમાં જવાનું, એ બધું 22/10 છે. તો એવી રીતના 3 તારીખ છે એ કહી દીધી. આ તારીખ હતી, પણ હજી વિડીયો જોયા કરજો, વિડીયોમાં આગળ બહુ મજા આવવાની છે, એટલે વિડીયો જોવાનું ભૂલાય નહીં. એક મસ્ત સરપ્રાઈઝ છે તમારા માટે.
કાકા,
હા બટા,
હા લાગે.
આવું છે.
Syrup, syrup.
Chocolate syrup.
Chocolate syrup, હા.
કેટલા મળ્યા ભાઈ આજ તો
આજે હતા.
ક્યાં?
તારા વિડીયો જોવા વાળા?
જો હેતાંશ હાટુ કુર્તા લીધા.
બતાવો, ક્યારે ટાઈમ મળી ગયો એવો? હે, કુર્તા લેવા ગયા તા?
અત્યારે જ.
હાચું?
અરે વાહ,
હે?
નવરાત્રીના કુર્તા લીધા.
હા,
નવરાત્રી ના કોલા?
નવરાત્રી
શ્રીમતમાં પહેરવા હાટુ લીધા.
લાવ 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 લાવ.
ના ના, નવરાત્રીના લીધા ને તને
ઓકે મમ્મી, ક્યાં કેટલા સબસ્ક્રાઈબર મળ્યા?
બહુ ઝાઝા મળ્યા ત્યાં વાલકેશ્વરની વાડીમાં.
કાકા, કાકા, 2 મિનિટ વિડીયો તો બધાને ઉતારતા ઘડીક ટ્રેન મારું ઉતાર્યું હમણાં.
ઓકે, પહેરીને આવશે ઈ.
પહેરીને આવશે.
હા, વાલકેશ્વરની વાડી એમ ગયા હતા, ત્યાંય બધા મળ્યા.
બહુ ઝાઝા મળ્યા.
મમ્મી ગયા હતા જમવા બહાર એક જગ્યાએ જમવા માટે, ત્યાં એને ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા. હવે વાત છે હેતાંશની. હેતાંશ આવે એટલે હું પાછો કેમેરો ઓન કરું. લગભગ એને કપડાં પહેરી જ લીધા હશે અને ત્યાર પછી તમને એક સરપ્રાઈઝ આપું. હા બટા, થઈ ગયો તૈયાર? આઈ તો
અરે વાહ, મસ્ત છે હો.
સરપ્રાઈઝ એમ બોલે ને તું, એ દાદાને બતાવવા જશે. હેતાંશના કપડાં તો રિવીલ થઈ ગયા.
ઈ નવરાત્રીના છે પણ.
નવરાત્રીના નહીં હોય? હે ભાભી, નવરાત્રીના છે કે?
એના કપડા નવરાત્રી ના એને હવે છે ને કોટી કુર્તું કઈ ભાડે ભાડે નથી લેવું, નવા કપડા લીધા ને એમાં જ કપડા પહેરાઈ દેવું.
હા, હાલે નો હાલે.
આ મસ્ત લાગે છે.
કેવા હારા છે, લાગે છે હારા.
જાને હેતાંશ.
ક્યાં જવું? દે પાડો, લે લે, કહી દઉં.
આ તો છોકરો તો મસ્ત બની ગયો.
હારું થઈ ગયું લાગે, કોટામાં આવી ગયો,
અરે વાહ,
હવે તો આ કુર્તું કાલથી જ પહેરવાનું
કોટામાં આવી ગયો.
અરે વાહ વાહ.
ચાલુ કરવાનું.
રોજ પહેરવાના હો, ભીડે છે ને ભીડે રોજ કુર્તા પહેરે.
હવે
આને તો આ હાલશે તેજી.
હા હા,
બેસન તો લઈ લીધું.
જોવા લઈ ગયા હતા.
ભાડે નથી દીધું કઈ.
બેસન તો કેવું મસ્ત છે, અડવા તો દે કાપડ.
350 કુર્તું.
એવું સારું લાગે. હું કામ ખોટા હોય.
1000 રૂપિયાના બે કુર્તા ને એક સોવણી એવી. તો આ કુર્તી બહુ મસ્ત છે.
અચ્છા, બીજું કુર્તું છે તે હેતાંશ તે એક કેમ બતાવ્યું?
હમ.
બરબલ પહેરાય તો.
નહીં, આ નથી પહેરવું,
આ તેજી પહેરાય છે, આ હાલ લાગે.
આ મસ્ત લાગે.
એક કલર છે, આ સારું છે.
બરબલ પહેરાય.
આમાં એને વાગશે નહીં જરી.
કેમ હારું?
નથી વાગતું. પહેરાવ્યું હતું, પહેરાવીને જ લીધું.
થોડુંક થોડુંક જ વાગીશ.
થોડુંક તો વાગે છે જરી.
બોલ જ વાગે.
ના, પણ અહીં અંદર તો જો ટીકી થોડી હોય.
સિક્વન્સ છે.
અંદર ન હોય ને.
સિક્વન્સ વાળો છે. હા,
જો આની દવા લીધી.
ફ્રેન્ડ્સ, આજે અમારને આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા સાડી લેવા માટે, તો એણે પર્સનલી ગિફ્ટ દેવા માટે આવ્યા હતા અને સાડી પણ લીધી છે. તો આપણે આ ગિફ્ટનું અનબોક્સિંગ કરીએ.
શું હશે?
એ તો હવે સરપ્રાઈઝ છે, તો સરપ્રાઈઝ જ હોય.
એમણે અમને નથી કીધું હું છે, તો અમારે જોવું પડે ને હું છે.
કોઈ પણ લગ્નમાં કે સગાઈમાં ગિફ્ટ આવે એટલે ખબર હોય કે આ ફ્રેમ હોય કે એવું ખબર જ પડી જાય કે આ મૂર્તિ હશે, પણ આ સરપ્રાઈઝ એવું છે ને કે ખબર જ ના પડે કે અંદર શું હશે.
સબસ્ક્રાઈબર જ એવડા તો સબસ્ક્રાઈબર હું આપે ઈ કોને ખબર. તો જો અનબોક્સિંગ થઈ ગયું છે.
Ram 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 Ram.
ઓહો હો, પહેલા તો એક લેટર નીકળ્યો.
Letter, thank you.
Thank you dear Chintanbhai and family
તો એક સરસ મજાનો લેટર છે, વિડીયો પ્યુઝ કરીને વાંચી લેજો અને એની કંપનીનું નામ પણ છે.
and big fan.
બાકી શું હશે?
આવું કંઈક નીકળ્યું છે.
અચ્છા,
ઓ, અમારી બીજી લાઈટ આવી છે, પણ એને છે ને પ્લગમાં ફિટ કરવી પડશે તો દેખાશે.
પ્લગમાં ફિટ કરવી પડશે, એને માટે ચાર્જર અમારે કાઢવું પડશે.
હવે ચાર્જર કાઢી દીધું.
આમે અને પછી બધી લાઇટ બંધ કરીને છેલ્લે આ શરૂ કરજે. અમારો નાઇટ લેમ્પ આવી ગયો, લે ડાયરેક્ટ શરૂ જ છે, કેમ કે
ઓહો, લે તમારો ફેવરિટ ફોટો આવ્યો તે
ફોટો આવી ગયો. તો જો અમારો ફોટો છે, નાઇટ લેમ્પમાં મસ્ત લાગે છે.
ઓરિજિનલ હોય એવું જ લાગે ને.
હા, અને આખું છે ને વર્ક પ્લાસ્ટિકમાં થયેલું છે, જો આખું આ ઉપસેલું છે, મસ્ત છે.
હા.
આ ઇન્સ્ટા આઈડી મેં સર્ચ માર્યું ને તો એનું પેજ આવી ગયું અને એમાં પણ જો આવી રીતના ફોટા છે, તમારો ઓર્ડર આપવો હોય ને તો એમનું પેજ હતન છે. અને દરેક યુટ્યુબર એક વિડીયો ચોક્કસ બનાવે અને એ વિડીયો એટલે new phone from YouTube money. હા, યુટ્યુબ મનીના પૈસાથી, યુટ્યુબના પૈસાથી એક ફોન લેવો, એ દરેક યુટ્યુબર વિડીયો બનાવે બનાવે બનાવે, લગભગ મોસ્ટ ઓફલી બનાવ્યો જ હશે. તો એ સેમ વિડીયો મેં પણ બનાવ્યો, બાજુમાં હું વ્લોગ સજેસ્ટ કરું છું. કયો ફોન લીધો, ક્યારે લીધો, કેવી રીતે લીધો, ક્યાંથી લીધો, આટલા સવાલોના જવાબ એમાંથી મળશે અને સાથે સાથે એન્ટરટેનમેન્ટ પણ મળવાનું છે. તો એ બ્લોગ જોતા આવજો. અને અલગ જ જગ્યાએથી બ્લોગની સ્ટાર્ટિંગ છે, એ ઘરેથી પહેલી વાર બ્લોગની સ્ટાર્ટિંગ કરેલી છે, તો એ ઘર પણ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.